નમસ્કાર દોસ્તો, આજે થઈ છે 5 જૂન અને ગુરુવારને આપણે સવાર પછીના હાલના બપોર અને સાંજના તાજા હવામાન સમાચાર જાણીશું. તો જેમાં જાણીશું કે મિત્રો, આજે ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતના કયા વિસ્તારોની અંદર મિત્રો વરસાદની આગાહી આપવામાં આવી છે. આજે તો મિત્રો વરસાદના વિસ્તારો અને વરસાદની તીવ્રતામાં પણ થશે વધારો. તો બીજી તરફ અત્યારે મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી તરફથી નવી નકોર આગાહીઓ સામે આવી રહી છે, જેમાં મિત્રો પરેશ ગોસ્વામીએ ચોમાસા બેસવાને લઈ અને વાવણીને લઈ મિત્રો અત્યારે એક ચિંતાજનક આગાહી સામે આવી રહી છે. તો આ સાથે જ આપણે જાણીશું કે અત્યારે શું અરબી સમુદ્ર કે પછી બંગાળની ખાડીની અંદર કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય છે કે નહીં. તો આવનારા દિવસોની અંદર ક્યારે વરસાદી સિસ્ટમ સક્રિય થશે ને ગુજરાત રાજ્યની અંદર ચોમાસાનું આગમન ક્યારે થશે? તો આ સાથે જ મિત્રો આજે ખાસ ઘરની બહાર નીકળતા પહેલાં આજના વિડીયોને તમે અંત સુધી જોઈ લેજો, કારણ કે આજે રાજ્યના અમુક વિસ્તારોની અંદર તો તીવ્ર વીજળીના કડાકા અને ભડાકા, તો અમુક વિસ્તારોમાં ભારે પવન ફૂંકાવા સાથેનો જોવા મળી શકે છે વરસાદ. આ તમામ અપડેટ આપણે મેળવીએ પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો આપને જણાવી દઈએ તો રાજ્યની અંદર મિત્રો ગઈકાલ સૌરાષ્ટ્રના રાજકોટ, બોટાદ, ભાવનગરથી લઈ અને મિત્રો અમુક ઉત્તરીય સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર લાગુના વિસ્તારોમાં ગાજવીજ સાથે જોવા મળ્યો છે વરસાદ. તો આ સાથે જ મિત્રો આજે પણ રાજ્યના સૌરાષ્ટ્રના પંથકોની અંદર ગતિવિધિની અંદર જોવા મળી શકે વધારો. તો દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોથી લઈ પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ જોવા મળશે મિત્રો ધોધમાર વરસાદની ગતિવિધિ. એ જાણીએ પહેલાં તો મિત્રો આપણે એ જાણી લઈએ આજે ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતના કયા જિલ્લાઓમાં કેવા વરસાદની આગાહી આપવામાં આવી છે. અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી તમે જોઈ શકો છો ગુજરાતનો અત્યારે જે લેટેસ્ટ વરસાદની આગાહીનો નકશો રજૂ કરવામાં આવ્યો, જેની અંદર મિત્રો આજે 5 જૂન અને આજે જોઈ શકો છો દક્ષિણી ગુજરાતના ઘણા જ વિસ્તારોની અંદર ગાજવીજ સાથેના હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો આ સાથે જ મિત્રો આજે સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદના વિસ્તારોમાં વધારો થઈ શકે ને જેમાં તમે જોઈ શકો છો બોટાદ આજુબાજુના પંથકો હોય, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, આમ આટલા દક્ષિણીય, પૂર્વીય અને ઉત્તરીય સૌરાષ્ટ્રના પંથકોની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર મિત્રો ખાસ કરીને સાંજના સમયગાળા આજુબાજુ તીવ્ર વીજળીના કડાકાને ગાજવીજ સાથેનો ખાબકી શકે છે ધોધમાર વરસાદ.
તો આ સાથે જ મિત્રો મધ્ય પૂર્વ ગુજરાત લાગુના ઉત્તર ગુજરાતના પણ વિસ્તારો હોય, જેમાં સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, પંચમહાલ, આ સાથે ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ સુધીના પંથકોની અંદર પણ આજે છૂટાછવાયા ભાગોની અંદર મિત્રો જોવા મળી શકે છે હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ. તો પૂર્વ ગુજરાતના દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા લાગુના વિસ્તારોથી સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડના ભાગોની અંદર તો જેમાં ખાસ અત્યારે તો વહેલી સવાર દરમિયાન વલસાડ લાગુના વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ જોવા મળી છે. મિત્રો વરસાદનો આ રાઉન્ડ જોવા જઈએ તો 7 જૂન સુધી છૂટો છવાયો જોવા મળવાનો છે. ત્યાર પછી વરસાદની ગતિવિધિમાં ઘટાડો થઈ શકે ને તમે જોઈ શકો 8 જૂનના દિવસે પણ ગુજરાત હવામાન વિભાગે વરસાદની આગાહી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ખૂબ જ છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદની ગતિવિધિની આગાહી કરવામાં આવી. પરંતુ 7 તારીખે હજુ જોઈ શકો છો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણી ગુજરાતના તમામ અને પૂર્વ દક્ષિણીય સૌરાષ્ટ્રના બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથના પંથકોની અંદર બપોર પછી અને સાંજના સમયગાળા દરમિયાન વાતાવરણીય અસ્થિરતાના કારણે થંડરસ્ટોર્મની એક્ટિવિટીવાળો વરસાદ જોવા મળી શકે છે. મોડલના આધારે પણ આપણે જાણી લઈએ તો મિત્રો આજે ખાસ જિલ્લાના કયા વિસ્તારો છે કે તે ભાગોમાં વરસાદની સંભાવના રહે તો તમે અત્યારના મિત્રો સેટેલાઇટ પિક્ચરની અંદર નજર કરી શકો છો. તો અરબી સમુદ્રની અંદર જેમાં પણ વલસાડથી દૂર દરિયાના કાંઠાના ભાગોમાં વહેલી સવાર દરમિયાન મિત્રો વાદળા વરસાદી જોવા મળ્યા છે. વલસાડ લાગુના પંથકો, વાપી, આ સાથે જ જોઈ શકો છો. હવે પછી તમે ગુજરાત રાજ્યની અંદર મિત્રો બપોર પછીથી લઈ સાંજ અને રાત્રિ સુધીની અંદર રાજ્યના ઘણા ભાગોમાં વરસાદની ગતિવિધિ જામશે. જેમાં બપોરના સમયગાળા દરમિયાન તમે જોઈ શકો છો ખાસ કરીને ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથના અમુક છૂટાછવાયા ભાગોમાં વાદળા બનવાની શરૂઆત જોવા મળી શકે. તો દક્ષિણ ગુજરાતના પણ વલસાડ, ડાંગના ભાગોમાં હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ જોવા મળી શકે. ખાસ કરીને વધુ જોઈ શકો છો તો વાતાવરણની અસ્થિરતા મિત્રો સૌરાષ્ટ્રની અંદર આજે વધુ જોવા મળી રહી છે ને જેના કારણે સૌરાષ્ટ્રના ઘણા જ પંથકો જેમાં તમે અહીં જોઈ શકો છો વિસ્તારો બતાવીએ તો રાજકોટ, શાપર વેરાવળ, ગોંડલ, જેતપુર, જસદણ, બાબરા, ગઢડા, બોટાદથી રહી રાણપુર સુધીના સુરેન્દ્રનગર, લીંબડી, ચોટીલા સુધીના ધંધુકાથી મધ્ય ગુજરાતના જે લીંબડીથી લઈ ધોળકા વચ્ચેનો આ પટ્ટો છે તે ભાગોમાં વાતાવરણીય અસ્થિરતાના કારણે એ ભાગોમાં મિત્રો તીવ્ર ગાજવીજ આજે થાય તેવી સંભાવના છે. અમુક પંથકો હોય કે ત્યાં વીજળી પડવાની પણ સંભાવના રહે. આમ મિત્રો આજે મધ્ય સૌરાષ્ટ્રની અંદર બપોર અને સાંજના સમયગાળા દરમિયાન ગાજવીજવાળા વાદળો બનવાની સંભાવના છે. તો બીજી તરફ આજે દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો ભારે વરસાદના સંકેતો જોવા મળી રહ્યા છે ને જેમાં તમે જોઈ શકો છો ડાંગ, આહવા, વાંસદા, નવસારી, સાપુતારા લાગુના પંથકો હોય, તો તાપી વ્યારાના પંથકોની અંદર ભારે વરસાદ આજે ખાબકી શકે છે. તો અન્ય પૂર્વ ગુજરાતના જિલ્લાઓની વાત કરવામાં આવે તો જેમાં તમે જોઈ શકો છો ગોધરા, ડાકોર, ચાંપાનેર, પીપલોદ, છોટાઉદેપુર, બોડેલીથી લઈ વડોદરા સુધી તો ખેડા સુધીના પંથકોની અંદર મિત્રો આજે સાંજના સમયગાળા દરમિયાન વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. તો બીજી તરફ અન્ય જે ઉત્તર ગુજરાતના જે પંથકો છે, જેમાં બનાસકાંઠાના સાબરકાંઠા લાગુના જે પંથકો, જેમાં ઈડર, ખેડબ્રહ્મા, વડનગર, ગાંધીનગરથી લઈ અરવલ્લી સુધીના પંથકોની અંદર આમ મિત્રો આજે સૌરાષ્ટ્રના મધ્ય સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતના ઉત્તરીય રાજસ્થાન સરહદી પંથકો અને પૂર્વ ગુજરાતથી લઈ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર વાતાવરણની અસ્થિરતાના કારણે બફારાનું પ્રમાણ બપોર સુધીને ત્યાર પછી વરસાદની ગતિવિધિ જામી શકે છે. અને મિત્રો રાત્રિના સમયગાળા સુધીની અંદર જોઈ શકો છો મધ્ય ગુજરાત, અમદાવાદ, આ સાથે આજુબાજુના ખેડા, ગાંધીનગરથી લઈ અને સુરેન્દ્રનગર, બોટાદના પંથકોની અંદર પણ છૂટો છવાયો વરસાદ જોવા મળી શકે. જોઈએ મિત્રો કે અત્યારે અરબી સમુદ્ર કે પછી બંગાળની ખાડીની અંદર કોઈ વરસાદી સિસ્ટમ કે પછી વાવાઝોડું સક્રિય છે કે નહીં. તો તમે જોઈ શકો છો અત્યારે કોઈ પણ પ્રકારની વરસાદી સિસ્ટમ મિત્રો અરબી સમુદ્ર કે બંગાળની ખાડીમાં નથી. ગુજરાત રાજ્ય ઉપર જોવા મળી રહેલો અત્યારે વરસાદ વાતાવરણની અસ્થિરતાના કારણે જોવા મળી રહ્યો છે અને ભેજના પ્રમાણને લઈ થંડરસ્ટોર્મની એક્ટિવિટી બની રહી. ત્યારે તમે મિત્રો ભારતીય હવામાન વિભાગનું પણ અત્યારનું બુલેટિન જોઈ શકો છો, જેમાં સેટેલાઇટ પિક્ચર ગુજરાતનું રજૂ કરવામાં આવ્યું છે અને જેમાં બુલેટિનની અંદર બે ઓફ બેંગાલ કે પછી અરબી સમુદ્રની અંદર અત્યારે કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય ન હોવાને લઈ જણાવવામાં આવ્યું છે અને આવનારી 144 કલાક સુધી પણ હજુ કોઈ પણ પ્રકારની સિસ્ટમ બને તેવી સંભાવનાઓ જોવા મળતી નથી, તે પ્રમાણે ભારતીય હવામાન વિભાગે જણાવ્યું છે. તો મિત્રો ક્યારે બનશે વરસાદી સિસ્ટમ અમે તમને અત્યારે જણાવી રહ્યા છીએ, જેમાં તમે જોઈ શકો છો મિત્રો આવનારા દિવસોની અંદર હજુ બંગાળની ખાડીમાં આવનારા 4થી 5 દિવસ સુધી કોઈ મોટી વરસાદી સિસ્ટમ બને તે પ્રમાણેની સક્રિયતા જોવા મળતી નથી. ખાસ કરીને જોવા જઈએ તો મિત્રો 14 તારીખ આજુબાજુ બંગાળની ખાડીને અરબી સમુદ્ર જોઈ શકો છો નીચેથી ફરી સક્રિય બની રહ્યા છે, જેમાં ખાસ કરીને બંગાળની ખાડીની અંદર મિત્રો 12થી 15 તારીખની વચ્ચે એક સિસ્ટમ ધીમે ધીમે આકાર પામી રહી છે અને 16 તારીખે, 16-17 તારીખે મિત્રો ખાસ કરીને પશ્ચિમ બંગાળ, આ સાથે જ ઓડિશાથી લઈ આંધ્રપ્રદેશ, છત્તીસગઢના ભાગોમાં એક લો પ્રેશર રચાશે, જે લો પ્રેશર મિત્રો 20 તારીખ પછી જોઈ શકો છો બંગાળની ખાડીથી મધ્ય ભારતના ભાગોને પાર કરીને આપણા ગુજરાત નજદીકના વાતાવરણમાં આવે તેવી સંભાવના છે. જેથી મિત્રો 20 જૂન પછી ગુજરાત રાજ્યની અંદર વરસાદી સિસ્ટમનો વરસાદ આવે તેવી સંભાવના છે. એવામાં મિત્રો આપણે હવામાન નિષ્ણાંતોની પણ આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો પરેશ ગોસ્વામીએ આગાહી આપતા જણાવ્યું છે કે રાજ્યની અંદર ધીમે ધીમે તાપમાનનો પારો અત્યારે 35 ડિગ્રી સુધી પહોંચી જાય છે અને હજુ પણ આવનારા 10 દિવસ સુધી 37 ડિગ્રી સાથે જ ભેજના કારણે 40 ડિગ્રી જેવો અહેસાસ થઈ શકે છે. આમ ઉકળાટનો અહેસાસ આગામી 7 દિવસ સુધી થઈ શકે છે. વધુમાં તેમણે આગામી દિવસોની આગાહી આપતા જણાવ્યું કે 14 જૂન પછી અરબ સાગરની અંદર એક અસ્થિરતાવાળી સિસ્ટમ બની શકે છે અને જેના કારણે 15 જૂન બાદ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. એ સિસ્ટમની અસર દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, વાપી, ડાંગથી લઈ સૌરાષ્ટ્રના બોટાદ, પોરબંદર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ જેવા વિસ્તારોમાં 15થી લઈ અને 20 જૂનની વચ્ચે તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળે. સિસ્ટમ સામાન્ય રીતે નબળી હશે, જેના કારણે નૈઋત્યનું ચોમાસું 15થી લઈ અને 20 જૂનની વચ્ચે પણ ગુજરાત રાજ્યમાં નહીં આવે, પરંતુ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગોમાં 15થી 20 તારીખની વચ્ચે પ્રી મોન્સૂનનો વરસાદ જોવા મળશે. આમ તેમણે મિત્રો 20 જૂન સુધી ગુજરાત રાજ્યની અંદર ચોમાસું નહીં બેસે તે પ્રમાણેની અત્યારે ચોમાસું મોડું બેસવાની આગાહી. તો અંબાલાલ પટેલે વધુમાં આગાહી આપતા મિત્રો આપણે જોઈએ તો અંબાલાલ પટેલે પણ કહ્યું કે આવનારા દિવસોમાં લોકોએ ત્રાહિમામ પોકારી જાય તેવી ગરમીનો સામનો કરવો પડી શકે છે અને ખાસ 10 તારીખ પછી 12 અને 16 જૂનની વચ્ચે ગુજરાતના ઘણા ભાગોમાં ચોમાસાનું આગમન થવા છે. તો દરિયાના કાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવનાને 9 જૂન સુધી તેમણે અણધાર્યા વરસાદની આગાહી કરી.